નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળાજામાં દિવ્યાંગ બાળકોને રાશન કીટ તેમજ જૈન સમાજ દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તળાજાની મેમોરિયલ હોસ્પિટલ ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તથા મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકોને સારવારના કેન્દ્ર પર આજરોજ પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરીજીના સદ ઉપદેશથી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ પ્રસંગે શ્રી તાલધ્વજનગર ગામ સમસ્તને મોં મીઠું કરવાનો શુભ અવસર છે મળ્યો હતો. ત્યારે દિવ્યાંગ બાળકોને પણ આ પ્રસાદીનો લાભ સમસ્ત જૈન સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. તેમજ સંસ્થા દ્વારા શ્રી ગોકુલભાઈ શાહ અન્નદાન યોજના હેઠળ દાતા શ્રી ડીકે અજમેરા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને પરિવાર મુંબઈ અને પીએનઆર સોસાયટીના સહયોગથી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેન્ટરના પંકજભાઈ કટકિયા દ્વારા સંસ્થા વતી દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.